સુરત પોલીસે ઉધના વિસ્તારમાં સવારે નીકળતી મહિલાઓની છેડતી કરી ફરાર થયેલા એક યુવકને ઝડપી પાડ્યો છે. પકડાયેલો યુવક વિકાસ કુમાર નિષાદ મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને સુરતમાં મજૂરી કરે છે. સુરત ઉધના વિસ્તારમાં મોર્નિંગ વોક માટે નીકળતી મહિલાઓની છેડતી કરી બાઇક પર ફરાર થનારા યુવકને પોલીસે શોધી કાઢ્યો છે. યુવક બાઇકની નંબર પ્લેટ પર કાળો કલર કરી ઓળખ છુપાવતો હતો. સીસીટીવીના આધારે તપાસ બાદ આઈપીએસ એન દેસાઈએ ખાસ ટીમ બનાવી અને સાદા વેશમાં વોચ ગોઠવી હતી. મહિલાને ટાર્ગેટ કરવાનો પ્રયાસ કરતી વેળા પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી યુવકને દબોચી લીધો. ધરપકડ થયેલા યુવકનું નામ વિકાસ કુમાર નિષાદ છે, જે મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને હાલ સુરતમાં નોકરી કરી મજૂરી કામ કરે છે. પોલીસે ક્રાઇમ રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું, જેમાં મહિલા પોલીસ કર્મચારીઓએ કડક કાર્યવાહી કરી. પોલીસે જણાવ્યું છે કે મહિલાઓની સુરક્ષા તેમની પ્રાથમિકતા છે અને આવા ગુનાઓ સામે કડક કાર્યવાહી ચાલુ રહેશે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉધના પોલીસને અ, એક ખાનગી ફરિયાદ મળેલી હતી કે કોઈ અજાણ્યા માણસ દ્વારા સવારના સમયમાં અ, જે મહિલાઓ મોર્નિંગ વોક કરવા માટે નીકળે છે તો કોઈ યુવાન દ્વારા મહિલાઓની છેડતી કરવામાં આવી રહી છે, તેવી ખાનગી અ, ફરિયાદના આધારે પોલીસે વોચ ગોઠવેલી હતી અને છેલ્લા ત્રણ દિવસથી પોલીસ વોચમાં બેઠી હતી. એ દરમિયાન સીસીટીવી એનાલિસિસ અને ખાનગી માહિતી દ્વારા આરોપી આઈડેન્ટિફાઈ કરીને આરોપીને પકડી લેવામાં આવેલો છે. આરોપી સવારના સમયે જે લોકો મોર્નિંગ વોક કરવા નીકળે છે, એમાં ખાસ કરીને મહિલાઓ, એ મહિલાઓની છેડતી કરવાની હેમો ધરાવે છે અને એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
સર, આરોપી કેટલા દિવસ આ પ્રવૃત્તિ કરતો હતો?
અ, પોલીસના તપાસ દરમિયાન એવું ધ્યાનમાં આવ્યું છે કે આરોપી છેલ્લા દસ દિવસથી અ, આ ટાઈપનું કૃત્ય કરતો હતો અને પોલીસને જે માહિતી મળી છે એ આધારે એનાલિસિસ કરી, આઈડેન્ટિફાઈ કરીને આરોપીને પકડી લેવામાં આવ્યો છે.